ભરૂચથી વડોદરા તરફ જતા હોટલ શીતલના કમ્પાઉન્ડમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો તથા અન્ય મુદ્દામાલનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નબીપુર પોલીસ સ્ટેશન ટીમ. નબીપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન police sub inspector S R મેઘાણીનાઓને ચોક્કસ અને આધારભૂત બાતમીદારથી બાતમી મળેલ કે કલમાનીપાડા ગામનો રહીશ જયદેવ લક્ષી કાળુ નાનો ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ એક ક્રીમ રંગની અશોક લેલન કંપનીની બંધ બોડીની પિકઅપ ગાડી નંબર જીજે પંદર એવી તોતેર ઓગણીસમાં બનાવેલ ચોરખાનામાં ભરાવી તેના ડ્રાઈવર ફૈઝલ અલી અબુલા શેખ મારફતે ઉપરોક્ત દારૂ વડોદરા તરફ જાય છે તેવી ચોક્કસ બાતમીના આધારે હોટલ શીતલના કમ્પાઉન્ડમાં બાતમીવાળી ગાડી ઉભેલ હોય, જેમાં ચેક કરતા ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર નવસો અડસઠની કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તોતેર હજાર એકસો વીસ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ ત્રણ લાખ સત્તોતેર હજાર એકસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશન એક્ટ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. વોન્ટેડ આરોપીઓ: જયદેવ લક્ષી કાડુ, રહેવાસી કલમાની પાડા, ફૈઝલ અલી અબુલા શેખ. Report by Ketan Mehta, Bharuch.